સીધીને અપ્રત્યક્ષ રીતે અન્ય લોકો દ્વારા કેવડાવે છે કે ભાઈ સમાધાન કરી લે, તને આનાથી વધારે મોંઘી કાર આપી દઈએ, તારી માફી માંગી લઈએ. એટલે આ એસપી, ડીવાયએસપી ને પીઆઈનું કામ મધ્યસ્થતાનું છે કે તપાસનું છે? હું માનું છું તપાસનું છે. એ કરતા નથી. એટલે હાઈકોર્ટની અંદર અત્યારે અમારે મુખ્ય ધ્યેય તો પોલીસને સજા કરાવવાની છે કે આ બંધારણ અને આ કાયદાની મર્યાદામાં રહીને ચાંગોદર પોલીસ સ્ટેશનનો પીઆઈ, તેના ડીવાયએસપી, અમદાવાદ રૂરલના એસપી એ પોતાનું કામ નથી કરી રહ્યા અને ખાખી વેશના આ કાયદો જાળવવા માટે પ્રતિબદ્ધ અધિકારીઓ કાયદાનો ભંગ કરે છે અને છડેચોક કરે છે. આટલા મોટા જાણીતા વ્યક્તિના કેસમાં કરતા હશે તો સામાન્ય વ્યક્તિના કેસમાં તો શું કરતા હશે, એ મને પ્રશ્ન છે. અને એને માટે અમે ગુજરાત હાઈકોર્ટની અંદર સત્વરે જઈ રહ્યા છીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room. Devayat ખાવડની ભાષામાં કહું તો હવે મામલો મેદાને પડ્યો છે, કારણ કે આખી જે વાત છે એ દીક્ષિત જાણીતા એડવોકેટ આનંદભાઈ યાજ્ઞિક એ હાઈકોર્ટમાં લઈને જવાના છે.
અને મહત્વની વાત એ કે જસદણ વાળો કેસ હોય, અમરેલી વાળો કેસ હોય કે પછી હવે કે જે પોલીસ કે જ્યાં ફરિયાદ ન નોંધતી હોય, અમરેલી વાળામાં પણ જે થયું, જસદણ વાળામાં પણ પ્રારંભિક ધોરણે એ, અને હવે કે દેવાયત ખવડ કહે છે કે મારી ગાડી નથી મળતી, છતાંય ચાંગોદર પોલીસ ફરિયાદ નથી નોંધતી.
એટલે વાત જાણે એમ છે કે જ્યાં વસ્તુ સાચું ખોટું કોણ છે એના કરતા જ્યાં કોઈનો હક ખવાતો હોય, જ્યાં કોઈને કાયદાનું રક્ષણ ના મળતું હોય, ત્યાં ત્યાં advocate anand yagnik એ આવે છે અને અત્યારે આપણે એમની સાથે જ સીધી વાત કરીશું. સાહેબ, તમને કેમ દેવાયત ખાવડનો કેસ લડવાની ઈચ્છા થઈ અથવા તો તમે કેમ હા પાડી?
પહેલી વસ્તુ પૂર્વ ભૂમિકાના ભાગરૂપે આ દેવાયત ખાવડે ભગવતસિંહજીના પિતાના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ગેરહાજર રહીને નૈતિક ભૂલ કરી છે, એના વકીલ તરીકે આ સ્વીકારીને હું તમને કશું કહી રહ્યો છું.
Yes sir.
બીજું, ભગવતસિંહજી, એમના ભાઈ રામભાઈ, એમના કુટુંબ, લબ્ધ પ્રતિષ્ઠિત માણસ, એને વિશે પણ મને કોઈ પ્રશ્ન નથી અને હું એમને ઓળખતો નથી, પણ મારે વકીલની તરીકે એક મર્યાદા છે, એટલે એમના કુટુંબને નમસ્તે કહી એમના પિતાના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં શોક વ્યક્ત કરીને હું તમારી સાથે આ વાત કરી રહ્યો છું. Devayat Khavad એ 3-4 મહિના પહેલા ભગવતસિંહજીના ભાઈ રામભાઈના દીકરા ધ્રુવરાજસિંહના લગ્નની અંદર કાર્યક્રમમાં હતા. દેવાયત પ્રમાણે એની અંદર પણ કોઈ પૈસાની આપલે થઈ નથી, સંબંધમાં હતું. આ વખતે પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 21મીએ હતો, તો દેવાયતને માટે 20મીએ રાખવામાં આવ્યો. ભોજન પણ 21મીએ રાખવામાં આવ્યું હતું.
દેવાયતભાઈએ આખા કાર્યક્રમની જવાબદારી લીધી હતી, એ સિવાય પણ સ્વતંત્ર રીતે પણ બીજા કોઈ કલાકારો આવ્યા હશે, કોણે કોને બોલાવ્યા એમાં આપણે પડતા નથી. પણ દેવાયત અને ભગવતભાઈ એકબીજાના મિત્ર છે અને હવે નથી એ આપણે સૌ જાણીએ છીએ, જેમાં આપણે પડવાની જરૂર નથી.
હમ હમ
કાર્યક્રમનું આયોજન થાય છે, એના પછી દેવાયતભાઈ કાર્યક્રમના આયોજનની જવાબદારી લીધા પછી ફોન કરીને થોડા દિવસ પહેલા એવું કહે છે કે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના પીપળાવ ગામની અંદર પણ એક મિત્રને ત્યાં કાર્યક્રમ છે, હું જઈ શકું કલાક? અને પાછો આવ્યો. બરોબર છે. ત્યારે જે પણ હા કે ના થઈ હોય, હું એવું માનું છું કે દેવાયતે એ જવાબદારી લેવાની જરૂર નથી.
હમ
એક વખત તમે અહીંયા જ્યારે કાર્યક્રમના અને ડાયરાની જવાબદારી લો પછી તમે એમાં ગેરહાજર રહો એ જરૂર નથી. આ 8થી તે 9:30ની વચ્ચે દેવાયતભાઈ આ ગામની અંદર હાજર થાય છે સનાતનમાં, આ ભગવતસિંહજીને ઘેર જમે છે, 9:30 સુધી ત્યાં છે, 9:30 10 જે પણ હોય તે આ લોકો જમવામાં વ્યસ્ત છે, શોકમાં વ્યસ્ત છે, શ્રદ્ધાંજલિમાં વ્યસ્ત છે, ડાયરા માટે કોઈ માણસો હાજર નતા. અને દેવાયતે તત્કાળ ધોરણે ત્યાં આગળ નિર્ણય લીધો કે ભાઈ હું આપણે પહેલા પેલા કાર્યક્રમની અંદર જઈ આવું. એટલે હા કે ના જે પણ થઈ તે એ દેવાયતભાઈ નીકળ્યા. રબારી સમાજના કોઈ વ્યક્તિનો કાર્યક્રમ હતો, રબારી સમાજનો કોઈ વ્યક્તિ એમને સનાથલ ગામની બહાર લેવા આવ્યા, ડિફેન્ડરમાં બેસીને ગયા. આ બાજુ દેવાયતની પોતાની સ્કોર્પિયો જીપ છે, એનો ડ્રાઈવર કાનો. અને દેવાયતભાઈના કહેવા પ્રમાણે એ પોતાના ઘરેથી 5 લાખ રૂપિયા લઈને નીકળ્યા હતા, કારણ કે સંબંધમાં કાર્યક્રમ કરતા હતા એટલે જેને બોલાવ્યા તેને પૈસા તો આપવા જ પડે. એ 5 લાખ રૂપિયા લઈને નીકળ્યા હતા કે નતા નીકળ્યા, કેટલા નીકળ્યા હતા એમાં અત્યારે આપણે પડતા નથી, પણ એ સીસીટીવી ફૂટેજ એમના છે કે પૈસા લઈને નીકળ્યા છે, બરોબર છે, હાથમાં પૈસા છે, કેટલા છે એ હવે પુરાવાનો વિષય છે.
નથી. હમ
નથી એવું નથી કહેતો, હતા જ.
હમ હમ
અને મારો અસીલ સ્પષ્ટપણે મને કહે છે કે સાહેબ મારી પાસે 5 લાખ રૂપિયા હતા કે કાનાને આપ્યા. અને દેવાયતભાઈ જ્યારે ત્યાં પીપળાવ ગયા ત્યારે કાનો ત્યાં આગળ હતો, એ પણ જમ્યો હતો. થોડાક સમય માટે એ પાછો ઓફિસે આવ્યો હતો, પછી 11 11:30 વાગે પાછો ગયો ત્યાં આગળ. એને એમ કે દેવાયતભાઈ આવી જશે, દેવાયતભાઈ આવી શક્યા નહીં.
હમ
એટલે એનો ડ્રાઈવર, જેનું સાચું નામ છે હરેશભાઈ, સ્કોર્પિયો જીપ અને એની અંદરના 5 લાખ રૂપિયા. આજે દેવાયતે જ્યારે અમે લોકો પિટિશન તૈયાર કરતા હતા ત્યારે એવું કહું કે સાહેબ એ સ્કોર્પિયોની અંદર બીજી બધી વસ્તુ પણ હતી અને એની પણ વિગત હું અત્યારે પોલીસને આપી રહ્યો છું અને આજે આપી દેશે એવું મારું માનવું છે.
હમ હમ
દેવાયતભાઈ ત્યાં 9:30થી 12:30, 12:30, 1, 1:30 સુધી આવી શક્યા નહીં. એ દરમિયાન અહીંયા ડાયરો સરસ ચાલતો હતો, કાર્યક્રમ પત્યો, ભગવતસિંહજીએ ફોન કર્યો, દેવાયત કાર્યક્રમમાં હતો, જવાબ ના આપી શક્યો. ભગવતસિંહજી નારાજ થયા. પિતાની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, તારીખની અંદર ફેરફાર, આ બધું બરોબર છે. અને ભગવતસિંહજીને પછી જ્યારે 1, 1:15 વાગે પહેલાં ફ્રી થયા ત્યારે ફોન કર્યો, ત્યારે એમણે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. દેવાયતને ખબર પડી ગઈ કે કંઈક આ મગજમારી છે. એ દરમિયાન કાનો સ્કોર્પિયો લઈને નીકળવાનો પ્રયત્ન કરતો હતો ત્યારે ભગવતસિંહજી એની જીપ લઈ લીધી, ચાવી લઈ લીધી. ગામના કોઈ લબ્ધ પ્રતિષ્ઠિત માણસે એવું કહ્યું કે દેવાયતે ભૂલ કરી છે, એને માટે સામાન્ય માણસને, ડ્રાઈવરને સજા ન થાય, એને જવા દીધો. હજુ ગામની માર પૂરેપૂરો નીકળે તેની પહેલાં તો પાછળથી થાર અને ઇનોવા આવી. થારની અંદર ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ હતા. ઇનોવાની અંદર ભગવતસિંહજીના ભાઈ રામભાઈ અને અન્ય 2-3 લોકો હતા. આ સ્કોર્પિયોને આંતરવામાં આવી. મેઘરાજસિંહ બહાર નીકળ્યા. બાળકો પાણીની આપણે પેલી બોટલ લઈને જાય સ્કૂલની અંદર લોખંડની, એવી લઈને એણે મુખ્ય કાચને મારી તોડી નાખ્યો. ડ્રાઈવરને ગભરાયો, મારી નાખવાની ધમકી આપી. સાચું કે ખોટું એ પુરાવાનો વિષય છે. અને એને કહ્યું તું જતો રહે. એ સ્કોર્પિયો જીપ અને તેની અંદરના 5 લાખ રૂપિયા લઈ અને રામભાઈ, એનો દીકરો ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ જતા રહ્યા. રાત્રિના વાતો ચાલતી રહી. ભગવતસિંહજીએ જાહેરમાં તો એક જ એમની વિડીયો રેકોર્ડિંગ કે ઓડિયો રેકોર્ડિંગ આપી છે, એની પહેલાંના પણ રેકોર્ડિંગ તો હશે જ એમની પાસે, કેમ રજૂ નથી કરતા એ પ્રશ્ન છે, પણ એને આપણે હજુ બાજુમાં મૂકીએ. આને જીપ માગી, જીપ એ લોકોએ આપી નહીં અને ત્યારે પણ કહેતા હતા કે કહેજે તારા માલિકને કે આઈને લઈ જાય. અને બીજે દિવસે 21મી તારીખે 11:30થી રાત્રે 11:30 સુધી ચાંગોદર પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ ચૌધરીની સમક્ષ સનાથલ પોલીસ ચોકીના પીએસઆઈ અને રાઇટર બધામાં ફરિયાદ માટે મોકલ્યા. ત્યાં ફરિયાદ લખાઈ, સનાથલમાં પીડીએફમાં મોકલવામાં આવી. 12 કલાકના સમય દરમિયાન આ પીઆઈ ચૌધરીએ અનેક વખતે ફરિયાદો બદલી અને અનેક વખત સહી કરાવવાનો પ્રયત્ન કર્યો અને ના પાડી કે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહનું નામ કાઢવામાં નહીં આવે, કારણ કે એમના કહેવાના કારણે આ કથિત આપણે અસામાજિક તત્વ મેઘરાજસિંહ છે, જેની સામે ઘણા બધા કેસીસ છે, ના હોય તો માફ કરે, હોય તો હિસ્ટ્રી શીટર કહેવાય. એણે આપણે અને આ બધા ભેગા મળીને તોડાફોડી કરી છે એટલે એમનું નામ કાઢવામાં નહીં આવે. સતત કહેવામાં આવ્યું કે આ 3 જણાના નામ કાઢી નાખો, મેઘરાજનું નામ રાખો તો એફઆઈઆર તમને કરીને આપીએ. આ લોકોએ ના પાડી.
એ સવારે 11:30 વાગે 21મી તારીખનો મામલો રાત્રે 11:30 વાગે ને ત્યાંથી પછી 22મી તારીખની વહેલી સવારે 3 વાગે એવું કહેવામાં આવ્યું કે ફરિયાદ નહીં લેવામાં આવે, થાય તે કરી લેવાનું, જ્યાં જવું હોય ત્યાં જઈ આવવાનું, અરજી આપીને ચાલ્યા જાઓ. એટલે એમણે અરજી આપી. અરજીની અંદર 3:05 સહી સિક્કા છે અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અંદર એકનોલેજમેન્ટ કરવામાં આવ્યું છે સ્ટેશન હાઉસ ઓફિસરનું. આની કોપી તમારે લેવી હોય તો લઈને જજો. પીઆઈ ચૌધરીને ગઈકાલે સંપર્ક કરવામાં આવ્યો કે સાહેબ તમે એફઆઈઆર લીધી કે નહીં? તેમણે કહ્યું કે ના, નથી લીધી. પીઆઈ ચૌધરીએ મને ટેલિફોન પર એવું કહ્યું કે આ ડ્રાઈવર પોતાનું સ્ટેન્ડ બદલ્યા કરે છે કોઈકના કહેવાને કારણે. મેં એવું કહ્યું કે સાહેબ આ 22મી તારીખે 21મી આપે ફરિયાદો બદલી અને એમણે સહી કરવાની ના પાડી, એના પછી આ તમે 22મી તારીખની સિમ્પલ ફરિયાદ છે કે મારી લેપટોપ, સોરી મારો સ્કોર્પિયો, મારા આપણે 5 લાખ રૂપિયા અને મારા ડ્રાઈવરને આ ધમકી આપવામાં આવેલી, એ ક્યાં છે અને આ લઈ જવામાં આવ્યું. આ સંપત્તિ કહેવાય, આ સંપત્તિ કોઈ ચોરી કરે કે લૂંટફાટ કરે, જે પણ હેતુ હોય તેને માટે, અને એ એના માલિકની પાસે ના હોય તો એને કોગ્નિઝેબલ ગુનો કહેવાય, એ તમારે નોંધવો પડે. તમે 22થી તે 24મીની વચ્ચે શું કર્યું? આજે કુલ 5 દિવસ થયા, ફરિયાદ તમે આ અરજી સ્વરૂપે લીધી એને 3 દિવસ થયા, તમે ફરિયાદ નોંધતા નથી. આ અરજી લેવાની જે પ્રથા છે એ ખોટી છે, કાયદાની વિપરીત અને સંવિધાનની વિપરીત છે. તમારે કોગ્નિઝેબલ ઓફેન્સમાં લેવું પડે. એમણે લીધી નથી. એક મને ગઈકાલે કહેતા હતા કે આનું સ્ટેટમેન્ટ લઈશ બીજું અને પછી એફઆઈઆર નોંધીશું, હજુ સુધી એમણે નોંધી નથી. એટલે પીઆઈ ચૌધરી એ મારી સાથે જે વાત કરી હતી એની વિપરીત એ કામ કરી રહ્યા છે. એટલે અમને પોતાને પણ એવું લાગે છે કે 21મી તારીખથી પીઆઈ ચૌધરી એ સામાજિક પ્રેશરમાં છે, એ રાજકીય પ્રેશરમાં છે અને કોઈ અન્ય પ્રેશરમાં હોય તો એની નવાઈ નહીં. આ પ્રકારની સિમ્પલ વાત કે દેવાયત શ્રદ્ધાંજલિના ડાયરામાં આયોજન કર્યા પછી પોતે જ ગેરહાજર રહ્યો એટલે ભગવતસિંહનું ફેમિલી નારાજ થાય, પણ એ નારાજગીની સજા જે છે એ તો કોર્ટ આપી શકે, ભગવતસિંહજી પોતે ના આપી શકે. અને એમણે આપવાનો પ્રયત્ન કર્યો છે એવી ફરિયાદ છે. આ ફરિયાદ એમણે નોંધી નથી. અને ત્યાર પછી પીઆઈએ ફરિયાદ ના નોંધી. 22મી તારીખે દેવાયત પોતે મળવા ગયો ત્યારે જાણે દેવાયત જે પોતે સાહિત્યકાર અને કવિ અને ડાયરાનો અને ગાયક છે તેને કવિતા સંભળાવતા હોય તેવી રીતે પીઆઈ ચૌધરી એમ કહે કે આટલા આરોપીઓને કાઢો તો તમારી ફરિયાદનું લઉં અને આમ કરું તેમ કરું, હવે સમાધાન કર. પીઆઈ ચૌધરીને આરોપીને મૂકવામાં, આરોપીને કાઢવામાં અને સલાહ આપવાનો કોઈ બંધારણીય કે કાયદેસર અધિકાર નથી. જે રીતે ફરિયાદ કરનાર એના પોલીસ સ્ટેશનની અંદર પગથિયા ચડીને અને કહે એ ફરિયાદ તમારે નોંધવી પડે. એ ફરિયાદ ખોટી હોય તો ખોટી ફરિયાદ કરનારની સામે તમે પગલાં લો, પણ તમે ફરિયાદ ના લો અને લેવા માટે તમે શરત મૂકો એ આ પીઆઈ ચૌધરીને કોઈ તાકાત, આ પ્રકારની શક્તિ કે સત્તા આપતા નથી. ત્યાર પછી એસપીને રજૂઆત કરવામાં આવી, આઈજીને રજૂઆત કરવામાં આવી, ડીજીપીને રજૂઆત કરવામાં આવી લેખિતની અંદર, પણ 5 દિવસ થયા હજુ સુધી ફરિયાદ નોંધાતી નથી. અને બીજી બાજુ ગઈકાલે સનાથલ ગામમાંથી જ મિત્રો, અજાણ્યા મિત્રો એ બધાએ સંપર્ક કરવાનો શરૂ કર્યો અને એવું કહ્યું કે દેવાયતભાઈ, તમારી જીપ સનાથલના તળાવમાં પથ્થર નાખીને ડૂબાડી દેવામાં આવી છે, તો એની તપાસ કરવામાં આવે. આજ સુધીની તપાસ કરતી નથી. ગઈકાલે પીઆઈને ફોન કર્યો, એના પછી કાર છે ક્યાં છે તે શોધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને હું પીઆઈ ચૌધરીને કહું છું, તમે કાર શોધો છો, હું તમારા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર શોધું છું, પણ હજુ સુધી એ મળતી નથી. અને વાંધો અમારો હવે ફક્ત ભગવતસિંહજીના આપણે કાર્યો પૂરતો મર્યાદિત નથી. પહેલી અમારી માંગ ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દ્વારા દેવાયતભાઈ અને એમના ડ્રાઈવરે જે કરી છે અને જે હવે પાઇપલાઇનની અંદર છે, એમાં પહેલી અમારી દાદ એ છે કે આ જે ફરિયાદ અમે લોકોએ આપણે 22મી તારીખે કરી, અક્ષરશઃ એ જ રીતે ભગવતસિંહજી, એમના ભાઈ રામભાઈ, એમના દીકરા ધ્રુવરાજ અને મેઘરાજસિંહ અને અન્ય જે પણ વ્યક્તિઓ હોય તેની સામે એફઆઈઆર નોંધવામાં આવે અને કાયદેસર પગલાં લેવામાં આવે. બીજી વસ્તુ, મારી જીપ ક્યાં છે સ્કોર્પિયોની, જેનો માલિક હું છું? મને મહેન્દ્ર કંપનીએ આ સ્કોર્પિયો વેચી છે સિલ્વર કલરની, મારી પાસે આરસી બુક છે, આરટીઓમાં રજિસ્ટ્રેશન છે, એ મારી ક્યાં છે જે અત્યારે નથી, એ મને શોધી આપવામાં આવે. અને હવે દેવરાજનું કહેવાનું છે કે સાહેબ, પોલીસ પોતે અત્યારે ફરિયાદ નોંધવાની જગ્યાએ મધ્યસ્થતા કરે છે, એનો અધિકાર તો કાયદાની કોઈ કલમમાં એમને નથી. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે હમણાં થોડા દિવસ પહેલા આપણે ટિપ્પણી કરી હતી કે રિકવરીની બાબતમાં પોલીસોને ખૂબ રસ પડે છે, બરાબર છે? તો હું એવું કહું છું કે જો તમને પૈસાની રિકવરીમાં આટલો રસ પડે છે તો સ્કોર્પિયોની ડિસ્કવરીમાં તમને આટલો બધો રસ કેમ નથી પડતો? એ પણ તમે શોધીને આપો, કારણ કે એ તો તમારું કામ છે. બકરી કોઈ ચોરી જાય તોય ફરિયાદ થાય, ઢોર ઢાખરા થાય તો પણ થાય, મોટરસાયકલ જાય તો પણ થાય, ઘરમાંથી કોઈ ચોરી કરીને ગયું હોય દાગીના તો પણ થાય. આ તો 20-22 લાખની સ્કોર્પિયો છે, ક્યાં ગઈ? બરોબર? આજે ભગવતસિંહજી એમ કહે છે કે ના ના ના, એ તો લઈને ગયો તો મારે ત્યાં હતી જ નહીં. અરે ભાઈ, એ તો ડિફેન્ડરમાં ગયો હતો, આ કાર તો તમારે ત્યાં જ હતી, અને તમે એને આપણે કાં તો તમે છુપાવીને રાખી છે, કાં તો તમે એને સજા કરવા માટે દેવાયતને ડુબાડી દીધી. તો એ શોધવાની ફરજ કોની?
પોલીસની.
પોલીસની. પોલીસ કરતી નથી. અને હવે અમારી આપણે જે મુખ્ય માંગ છે તે ભગવતસિંહજીની ફેમિલીની સામે એફઆઈઆર થાય, જે લખી છે તે. આ સ્કોર્પિયો કાર અને 5 લાખ શોધવામાં આવે. એ સ્કોર્પિયો કારમાં બીજી બધી પણ જે વસ્તુઓ હતી અગત્યની, બરોબર છે, હાર્મોનિયમ હતું ને બીજું બધું પણ હતું, એ પણ શોધવામાં આવે.
હાર્મોનિયમ પણ હતું,
અને સાથે સાથે ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી, સનાથલના પીએસઆઈ અને રાઇટરો, બરોબર, ડીવાયએસપી ને એસપી સીધીને અપ્રત્યક્ષ રીતે અન્ય લોકો દ્વારા કેવડાવે છે કે ભાઈ સમાધાન કરી લે, તને આનાથી વધારે મોંઘી કાર આપી દઈએ, તારી માફી માંગી લઈએ. એટલે આ એસપી, ડીવાયએસપી ને પીઆઈ નું કામ મધ્યસ્થતાનું છે કે તપાસનું છે? હું માનું છું તપાસનું છે. એ કરતા નથી. એટલે હાઈકોર્ટની અંદર અત્યારે અમારે મુખ્ય ધ્યેય તો પોલીસને સજા કરાવવાનું છે કે આ બંધારણ અને આ કાયદાની મર્યાદામાં રહીને ચાંગોદર પોલીસ સ્ટેશનનો પીઆઈ, તેના ડીવાયએસપી, અમદાવાદ રૂરલના એસપી એ પોતાનું કામ નથી કરી રહ્યા અને ખાખી વેશના આ કાયદો જાળવવા માટે પ્રતિબદ્ધ અધિકારીઓ કાયદાનો ભંગ કરે છે અને છડેચોક કરે છે.
અચ્છા,
આટલા મોટા જાણીતા વ્યક્તિના કેસમાં કરતા હશે તો સામાન્ય વ્યક્તિના કેસમાં તો શું કરતા હશે, એ મને પ્રશ્ન છે.
શું નહીં
અને એને માટે અમે ગુજરાત હાઈકોર્ટની અંદર સત્વરે જઈ રહ્યા છીએ.
સાહેબ, તમે બે વસ્તુ કીધી કે એફઆઈઆર નથી મળતી ને ગાડી નથી મળતી. તમે પણ પીઆઈ ચૌધરી સાથે વાત કરી, દેવાયત ખવડ રૂબરૂ પણ ગયા હતા. પોલીસ પર એવું તો શું દબાણ છે કે ભગવતસિંહ કોઈ પોલિટિશિયન નથી, એ કોઈ નથી, તો ફરિયાદ ન નોંધવાનું કારણ શું?
તમારા પ્રશ્નનો બે રીતે જવાબ આપી શકું. એક તો ભારતનું બંધારણ એવું કહે છે કે equality of law and equal protection of law, એટલે ભારતનો દરેક નાગરિક કાયદાની સમક્ષ સરખો છે અને ભારતના દરેક કાયદાનું રક્ષણ દરેક નાગરિકને, એ રાજા હોય કે રંક, સરખું આપવાનું હોય.
યસ.
બરાબર? મારે પીઆઈ ચૌધરી, ડીવાયએસપી અને અમદાવાદ રૂરલના એસપીને કહેવાનું છે કે ભારતના બંધારણની કલમ 14 એ તમારા જીવનની અંદર શાને માટે ગેરહાજર છે? કાયદો સર્વને માટે સમાન, તો દેવાયતને માટે કેમ નહીં? કાયદાનું રક્ષણ સર્વને આપવાનું, ગમે તેવી જ્ઞાતિ કે જાતિ હોય, તો તમે શાને માટે પેલા કથિત તહોમતદારોને તમે છાવરી રહ્યા છો? હા, અને બીજું ભારતનું બંધારણ એવું છે કે બંધારણ અને ભારતના કાયદાનું અમલ માટે લિંગ, જાતિ, જ્ઞાતિ, ભાષા, રાજ્ય કે સ્થળને આધારે કોઈ ભેદભાવ થાય નહીં.
નહીં.
એટલે ભારતનું બંધારણ એવું સ્વીકાર કરે છે કે આ જ્ઞાતિ, જાતિ, વર્ગ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા, લિંગ એ અસમાનતા કેળવવા માટેના આધાર હોઈ શકે છે. અને મારું પણ માનવું છે કે આ ચાંગોદરની પોલીસ, અમદાવાદ રૂરલની પોલીસ એ જ્ઞાતિના આધારે, જાતિના આધારે, વર્ગ વ્યવસ્થાના આધારે, રાજકીય પ્રેશરને કારણે, સામાજિક તાણાબાણા અને પ્રેશરને કારણે અને અન્ય પ્રેશરને કારણે આ એફઆઈઆર નોંધી રહી નથી. બાકી મારી બકરી ખોવાઈ જાય ને તમે એફઆઈઆર કરો તો મારી સ્કોર્પિયો 5 દિવસથી મળતી ના હોય ને તમે એફઆઈઆર ના કરો એવું બને? એટલે અમે આટલું જ ઈચ્છીએ છીએ કે મારી સ્કોર્પિયો ચોરી જનારને સંદર્ભ સમક્ષ એના સંદર્ભમાં એફઆઈઆર નોંધો, મારી સ્કોર્પિયો શોધી આપો.
બિલકુલ.
અને હવે મારે પોલીસની સામે એક્શન લેવાના છે, કારણ કે પોલીસ જે રીતે 5 દિવસમાં વર્તી છે તે રીતે પોલીસ પોલીસ તરીકે નથી વર્તતી, એ પોતે પણ એ જ પ્રોસેસમાં કાયદાનો ભંગ કરીને કથિત આરોપી બની ગઈ છે.
સર, ડીવાયએસપીનું એક સ્ટેટમેન્ટ 31 સેકન્ડનું ઇન્ટરવ્યુ આવ્યું હતું. ડીવાયએસપી પોતે એવું કહેતા હતા, પરંતુ ડીવાયએસપી જતા ને ડીવાયએસપી એવું કહેતા હતા કે વારંવાર કાનાભાઈ છે એ હરીશભાઈ જે વારંવાર સ્ટેટમેન્ટ બદલે છે.
કે સ્ટેટમેન્ટ બદલે છે.
મેં તમને શરૂઆતમાં કહ્યું તે પ્રમાણે કે આ કાનાભાઈએ એક વખત ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરીએ સનાથલ પોલીસ ચોકીની અંદર પીએસઆઈ અને રાઇટર પાસે ફરિયાદ નોંધવા માટે મોકલ્યા. એના પછી એ ફરિયાદ કોમ્પ્યુટર પર ટાઈપ થઈ, એના પછી પીડીએફ થઈ અને પીડીએફ ચૌધરી સાહેબને એફઆઈઆર રજીસ્ટર થાય તેની પહેલા મોકલવાની હતી. પણ ચૌધરી સાહેબ એની ઉપર અનેક વખત 21મી તારીખે ફેરફાર કરતા હતા, જે ફેરફાર કાનાને અને દેવાયતભાઈને સ્વીકાર નતા, બરોબર છે? એટલા માટે અમારી પોતાની આપણે ફરિયાદ એ છે કે પીઆઈ ચૌધરી પોતે સ્ટેટમેન્ટો બદલે છે, કારણ કે આરોપીને છાવરે છે અને આરોપીને છાવરવાની પ્રક્રિયામાં એક પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી પોતે પણ આરોપી બની ગયો છે. અને બીજી વસ્તુ, મારો જવાબ એટલું જ છે કે 22મી તારીખે આજે ફરિયાદ તમે અરજીના સ્વરૂપે લીધી, બરોબર છે?
જાણવા જોગ લીધું.
જાણવા જોગ હોય કે જે પણ હોય તે, આ પ્રકારની અરજી મામલતદાર અને તલાટીની ઓફિસમાં થાય, પોલીસ ચોકીની અંદર ના થાય.
પોલીસ
પણ પોલીસ ચોકી હોય,
પણ સાહેબ, 90% કેસમાં તો અત્યારે આ પ્રકારની અરજીઓ જોવા મળે છે આપણે.
હા, એટલે 90% કેસની અંદર ગુજરાતની પોલીસ કાયદો અને બંધ આપણે સંવિધાન બેન્ચનો અને સુપ્રીમ કોર્ટનો ભંગ કરે છે. અને હું એટલા માટે જ કહું છું કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ હવે આ પોલીસોને સજા કરીને દ્રષ્ટાંત બેસાડશે તો જ આ ખાખી વેશના કાયદાનું પાલન કરશે.
યસ.
નહીતર અમારા હાઈકોર્ટના એક ભૂતપૂર્વ જજ હસતા હસતા હંમેશા કહેતા નિવૃત્ત થયા પછી કે કાઠિયાવાડમાં એવું કહેવાય, કાયદો અને વ્યવસ્થા એટલે કાંઈ દ્યો અને કરું તમારી વ્યવસ્થા. બરોબર છે?
<laughs>
દેવાયત કે છે કે મેં ગુમાવ્યું છે એટલે તમને કોઈ આપવાનો સવાલ પેદા થતો નથી, અને શરતે તમે જો વ્યવસ્થા કરવા માંગતા હો એ પણ હું સ્વીકારતો નથી.
નથી. નથી.
હું એક દુખી માણસ છું, બરોબર છે? અને તમે મારો ગુનો નોંધો.
સાહેબ,
બીજી વસ્તુ તમે મને પૂછો તેની પહેલા, દેવાયતે ભગવતસિંહજીના પિતાના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં નહીં જઈને નૈતિક ભૂલ કરી. હવે બંને પક્ષે કોઈ રિટર્ન કોન્ટ્રાક્ટ નહોતો, બરોબર છે?
નહીં,
એટલે ઓરલ કોન્ટ્રાક્ટ હતો, સમજૂતી હતી, સંબંધમાં હતો, અને પૈસાની આપલે થઈ કે ના થઈ એના કોઈ પુરાવા છે નહીં.
સંબંધમાં નહીં
બંને બાજુ જુદા જુદા ક્લેમ કરે છે, આપણે એમાં પડવા માંગતા નથી.
નથી.
ધારો કે દેવાયતે ઓરલ કોન્ટ્રાક્ટ કર્યો હોય, સંબંધની અંદર પણ એક આપણે પ્રતિબદ્ધતા પ્રગટ કરી હોય અને એનો ભંગ થયો હોય, એને કારણે ભગવતસિંહજીના કુટુંબને અને તેની પ્રતિષ્ઠાને હાનિ પહોંચી હોય તો અમદાવાદની દીવાની કોર્ટમાં રૂરલમાં જઈ અને દાવો કરી શકે છે અને પૈસા પાછા માગી શકે છે, બરોબર છે? એનાથી વધારે અમને કશું લાગતું હોય તો એ પણ ફરિયાદ કરી શકે છે, બરોબર છે? પણ ભગવતસિંહજીને એમનું કુટુંબ એ કાયદો હાથમાં લઈ જઈને દેવાયતની એ સ્કોર્પિયો જીપ લઈ લે, પોતાની પાસે રાખી અથવા તો સનાથલના તળાવની અંદર સજા કરવા માટે ડૂબાડી દે, તો મારે ભગવતસિંહજીને કહેવું છે અને ગુજરાતની પોલીસ અને એમાં ચાંગોદરની પોલીસને કહેવું છે કે આ દેશની બંધારણની વ્યવસ્થા પ્રમાણે ફક્ત કોર્ટોને સજા કરવાનો અધિકાર છે, નાગરિકોને નથી.
નહીં.
જેમ આજકાલ અમારા હર્ષ સંઘવીના આ ઉત્તેજનને કારણે આ આરોપીઓ પકડાય એટલે એને મારવામાં આવે, એમનું સરઘસ કાઢવામાં આવે, એમના ટાંટિયા તોડી નાખવામાં આવે, અને હર્ષ સંઘવી પાછા ઉત્સાહની અંદર એવું કે સરઘસ તો કાઢવું જ, પગ નૃત્યવાળા થવા જ જોઈએ. એટલે શું? એટલે જે રાજ્યનો ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાના પોલીસને આરોપીઓને મારવા માટે પ્રેરણા આપતો હોય એ રાજ્યની પોલીસની પાસે કાયદો અને વ્યવસ્થાની અપેક્ષા રાખવી એ મારો અધિકાર છે, પણ એ અધિકારનો એ લોકો ભંગ કરે છે એવું દેવાયત અત્યારે કહી રહ્યો છે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન પછી આપણે પૂરું કરીએ. આપણે પિક્ચર ને સિરિયલોમાં જોતા હોય કે યુપી બિહારમાં ફરિયાદો નથી થતી. કમસે કમ આપણને એવું લાગતું હતું ગુજરાત એટલું તો સમૃદ્ધ બન્યું છે કે ભાઈ ફરિયાદ તો થઈ જાય છે, પછી આરોપી પકડાય ન પકડાય બીજા નંબરની વાત છે.
આરોપી પકડાય ના પકડાય, એને હાજર કરવા, પ્રેમથી હાજર કરવા, સેટિંગથી હાજર કરવા અથવા એના જામીન મેળવવામાં પોલીસ મદદરૂપ થાય, આવું આપણે જોયું હતું, પણ ફરિયાદ તો થતી હતી. સાહેબ, આમાં તો એવી કોઈ હત્યા મર્ડર એવું પણ કઈ ખાસ નથી, તો કેમ પોલીસ ફરિયાદ નથી લેતી? અને બીજું પછી સાચું ખોટું તો તપાસ અને પાલિકા નક્કી કરશે, કોર્ટ નક્કી કરશે.
મારા બે જવાબ છે. એક તો ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને ગૃહપ્રધાન શ્રી અમિત શાહ જે ગુજરાત મોડલ છોડીને ગયા હતા 2014માં, એ ગુજરાત મોડલની અંદર ફરિયાદ નહીં લેવું એવું હતું નહીં. અત્યારે એ ગુજરાત મોડલનું પાલન એમના જ પોતાના પાર્ટીના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, જે પોતે ગૃહમંત્રી છે અને એમના આપણે ડેપ્યુટી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી છે, એ ગુજરાત મોડલની અંદર દરેક દીકરીઓ એ મારી બહેન છે અને આ પ્રજાનું રક્ષણ કરવું એ મારી ફરજ છે, એ જે સૂત્ર હતું એ સૂત્રનું પાલન ચીફ મિનિસ્ટર અને ગૃહ રાજ્યમંત્રી નથી કરાવી રહ્યા અને ડીજીપી ધીરે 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 નિષ્ફળ જઈ રહ્યા છે. અમદાવાદના અને સુરતના પોલીસ કમિશનરો આરોપીઓને પકડીને માર્યા પહેલા, પકડતા પહેલા અને પકડ્યા પછી જે આ મારવાની અને સરઘસની જે શૈલી પ્રસ્થાપિત કરી છે એ ગેરકાયદેસર અને ગેરવ્યાજબી અને ગેરબંધારણીય કૃત્ય કરીને પણ જો કાયદોની વ્યવસ્થા પાલન ન કરાવતા હોય તો શું કરવું?
બિફોર આફ્ટર.
અને મારો બીજો જવાબ કે તમે પોલીસને કાયદો તોડવાની પ્રેરણા આપો તો એ પોલીસ અટકતી નથી, પછી પ્રજાને ખટકે ને એવું વારે વારે કરે છે. એટલે જે આરોપીઓને તમે ગુનો પુરવાર થાય તેની પહેલા પ્રસાદ આપવા માટેની છૂટ આપી, એ જ પોલીસ હવે આરોપીઓને પ્રસાદ આપતા આપતા પોતે પણ હવે પ્રસાદ ખાય છે. બરાબર? એટલે આ પોલીસને છૂટો દોર ના અપાય. કાયદોની વ્યવસ્થા એ ન જાળવતી હોય તો કાયદો અને વ્યવસ્થા ખાખી વેશમાં ન જાળવનાર અધિકારીઓને પણ હવે સજા થવી જોઈએ એવું દેવાયતનું માનવું છે, એ એમનું કહેવું છે.
બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે વાત કરવા બદલ. તો હવે સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. જો કે એક વાત અમે ગઈકાલે પણ કહેતી હતી ને આજે કહીએ છીએ કે ફરિયાદ તો થવી જોઈએ અને ગાડી છે એ પણ મળવી જોઈએ, પરંતુ શું કામ નથી મળતી એનો જવાબ અમારી પાસે પણ નથી.
કે ફરિયાદ તો થવી.
જો તમને ખબર હોય ને તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને વધુ આવા જ ઇન્ટરવ્યુ જોવા માટે જોતા રહો ન્યૂઝ.
નમસ્કાર.